જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં થશો? અને ઘણા દિવસ પછી આજે આપણે ભજીયાનો વીડિયો લઈને આવી ગયા છીએ. તો ભજીયા બનાવવા માટે આપણે સૌથી પહેલાં મેં અહીંયા જે પાલક વાવ્યું હતું ને, તેમાંથી થોડા આપણે પાલકના પાંદડા લઈ લઈશું. હજી નાનું નાનું છે પાલક, પણ આપણે ભજીયા બનાવવામાં હાલી જશે. તો મેં આટલા પાલકના પાંદડા લઈ લીધા છે, તેની સાથે આપણે થોડી મેથી લઈ લઈશું. મેથી પણ હજી નાની નાની છે, પણ આપણે થોડી થોડી માથા લઈ લઈશું એટલે સારી ફૂટે ફરીથી. તો આપણે થોડી મેથી પણ લઈ લઈશું. તો આપણે થોડી મેથી પણ લઈ લીધી છે. હવે લીલું લસણ લઈ લઈશું. તો લીલા લસણમાં મેં આજે થોડી રખિયાવણ નાખી દીધી છે, જેથી કરીને પાંદડા સારા થાય. બટેકા, ચણાનો લોટ, ચટણી, ડુંગળી, થોડા મસાલા અને જે આપણે અત્યારે આ ભજીયા બનાવવા માટે પાંદડા ઉતાર્યા તે બધું આપણે ધોઈને સાફ કરી લઈએ. તો બધું ધોઈને સાફ કરી લીધું છે. તો પહેલાં તો આપણે આ બટેકા લીધા છે, તેને આપણે છાલ કાઢી લઈશું. તો આવી જ રીતના આપણે બધા જ બટેકાની છાલ કાઢી લઈશું. બટેકાની છાલ કાઢી લીધી છે, તો તેમાંથી આપણે આવા ચકરડા પાડી લઈશું. તો બટેકાના ચકરડા પાડી લીધા છે, તો તેમાં આપણે પાણી નાખીને ધોઈ લઈશું. પાણી નાખીને મેં બટેકા ધોઈ લીધા છે, તો તેમાં આપણે મીઠું ઉમેરી દઈશું.
થોડી ખાંડ, ચપટી લાલ મરચું, હળદર, ધાણા જીરું, લીંબુનો રસ અને આ બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ બટેકાને આપણે થોડી વાર માટે રહેવા દઈશું. તો હવે આપણે ચણાના લોટને ચાળી લઈશું. તો મેં અહીંયા ચણાના લોટને ચાળી લીધો છે. તો હવે આપણે બેટર બનાવી લઈશું. તો પેલીની અંદર આપણે પાણી ઉમેરીશું. જરૂર પૂરતો ચણાનો લોટ ઉમેરી વિસ્કરની મદદથી આપણે બેટર બનાવી લઈશું. આપણે થોડો થોડો લોટ અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સરસ એવું બેટર બનાવતા જઈશું. આપણું સરસ એવું બેટર તૈયાર છે. તો તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર નાખશો એટલે સરસ કલર આવશે ભજીયાનો. અને તેની સાથે આપણે થોડી વઘાણી ઉમેરી દઈશું, ચપટી લાલ મરચું, થોડી ખાંડ અને તેની સાથે થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું. અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ બટેકાના ભજીયામાં તમે સોડા ન ઉમેરો તો બી સરસ બનશે. તો આપણે આ સરસ એવું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગોળ ભજીયાનું બેટર બનાવી લઈએ. તેમાં પણ મેં એક તપેલી લીધી છે અને ચણાનો લોટ ઉમેરી દીધો છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને સરસ એવું બેટર બનાવતા જઈશું. આપણે આ સરસ એવું બેટર બનાવી લીધું છે. તો તેમાં પણ આપણે સ્વાદ પ્રમાણે મીઠું, વઘાણી, ખાંડ, હાથ વડે અજમા ચોળીને નાખી દઈશું, ચપટી લાલ મરચું, ધાણા જીરું, આ બધું આપણે મિક્સ કરી લઈશું. તો આપણે આ બેટર સરસ તૈયાર થઈ ગયું છે. તો આમાં આપણે લીંબુ, પાલક, મેથી, કોથમરી અને સોડા પછી ઉમેરીશું. તો આપણે હવે આ જલ્દી ફટાફટ સુધારી લઈએ. એકદમ ઝીણું ઝીણું કટિંગ કરી લઈશું બધું. તો મેં અહીંયા લીલું મરચું, કોથમરી, લીલું લસણ, પાલકના પાંદડા, મેથી અને એક ડુંગળી સુધારી લીધી છે. તો તેને આપણે આ બનાવેલા બેટરમાં ઉમેરી દઈશું. અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમે વધારે તીખું ખાતા હોય તો લાલ મરચું અને લીલું મરચું ઉમેરી શકો છો. તો હવે આપણે થોડા કાળા મરી ઉમેરી દઈશું અને થોડા, એટલે કે જરૂર પ્રમાણે ખાવાના સોડા ઉમેરી દઈશું અને તેની ઉપર આપણે આ લીંબુનો રસ ઉમેરી દઈશું. આવી રીતના bhajiya બનાવશું એટલે બહુ મસ્ત bhajiya બનશે. અને હવે આપણે હાથની મદદથી મિક્સ કરી લઈશું. તો આપણું આ બેટર સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે આ બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેલ ગરમ થવા રાખી દઈશું. આપણે આ સરસ એવી બટેકાની ચિપ્સ, મિક્સ પાલક, મેથી, કોથમરી, લસણ અને આ બટેકાનું બેટર બધું જ આપણે બનીને રેડી થઈ ગયું છે. એટલે કે બટેકાની ચિપ્સનું બેટર, બટેકા, એક ડુંગળી નાખી દીધી છે, મેથી વડા, palak વડા જે કહો તે, અને ચૂલો પણ સળગાવી દીધો છે.
તો હવે આપણે આ તેલ ગરમ થવા રાખી દઈશું. તો તેલ આપણે ગરમ થઈ ગયું છે. તો તેમાં આપણે આ સૌથી પહેલાં આપણે બટેકાના ભજીયા પાડી લઈશું. તો આપણે આવી જ રીતના બધા જ ભજીયા તળી લેવાના છે. તો આપણે આ ભજીયા અને ચટણી બનાવ્યું છે અને તેની સાથે આપણે છાશ લઈશું. થોડું બેટર રહેવા દીધું છે, તે આપણે હમણાં તળશું. ભજીયા, ચટણી, છાશ રેડી થઈ ગયું છે. તો ચાલો હરુબેન, કુંજભાઈ જમવા માંડો હવે. તો આપણે ભજીયા બનીને રેડી થઈ ગયા છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.